તો હેલો ટો ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતાજી. ફરી વાર અમારા ભીમજી મામાની ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે તમારા જે કે ભાઈ વીડિયો ઉતારે છે અમારા મામાની ચેનલમાં, કેમ કે અમે છે ને બંદરે આવેલા હતા કે તો મારા મામા કે મારી હાટુ થોડાક વીડિયો શૂટ કરતા આવજો. તો આપણે છે ને મયુરભાઈના ફોનમાં વીડિયો શૂટ કરીએ છીએ. તો આ વિડીયોમાં તમને બધું શું કહેવાય મેથળા બન્ધારો છે ને બધું તમને જોવા મળશે. તો તમે બધા વિડીયોમાં બને રહેજો. તો જો આ બધું શું કહેવાય મેથળા બંધારાનું છે, મતલબમાં આ બધું બંધ બાંધેલું છે. આ બાજુ પાણી પછી ઓવરફ્લો થાય ને પછી બાજુ આ બાજુ આવે, પછી એમાંથી જી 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 પછી આ બાજુ ઓવરફ્લો થાય ને પાણી એ બધું ઓલી બાજુ દરિયો પાછો, તો એ બાજુ દરિયામાં પાણી જાય. ને આ બાકી પાણી કેટલું હોય તમે જુઓ, જ્યાં સુધી તમે નજર પકડીને ત્યાં સુધી પાણી પાણી જુઓ, આમ કેટલું પાણી વળો આમ જુઓ તમે ઠેઠ સુધી. તો હું અને મારા મયુરભાઈ ને ઈશ્વરભાઈ બધા મજા આવે મયુરભાઈ?
મજા આવી ગયો યાર, મજા આવે, બહુ મજા આવે.
બહુ એટલે બહુ મજા આવે યાર. તમે બધા કારક છે ને મેથળા બંદરે આવજો. અમારું ગામ છે દિયાળ ને દિયાળથી કંઈ લાટ આગું નથી. કેટલો કિલોમીટર થતું છે મયુરભાઈ?
સાત આઠ કિલોમીટર જેટલું થતું છે.
હા, આઠ કિલોમીટર જેવું થતું છે. જમીએ છે ને ભેળું નહોતું પણ છે ને ગોતતા ગોતતા આવ્યા છે. ઈશ્વરભાઈ કદાચ ભેળું હતું પણ હે ને ઓલે બાજુ છે ને પાણી ભરાઈ ગયેલું છે કે એટલા માટે છે ને રસ્તો બ્લોક હતો. તો એમ એને ગોતતા ગોતતા વહી એવા જંગલમાંથી હાલીને હાલીને આવ્યા હતા અમે. તો હજી તમને અમે જાય કરે એ તમને બધું બતાવી. અહીં તો અમે કીજુગુના હતા. હા, બીજો વ્લોગ મારી ચેનલમાં આવે, જે કે વ્લોગમાં સર્ચ મારજો આવે તો ઠીક છે, બાકી કાંઈ વાંધો નહીં. તો આ અમારે ભીમજી મામાની ચેનલ છે, બધા મિત્રો પ્લીઝ ભાઈ સપોર્ટ કરજો યાર, સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં નવા હોય તો. ને આમાં વાલવાનું જો આ લીલ છે પછી બહુ વસ્તી તો આમાં લહેરી પા તો હે ને આપણે પગમાં તને નાખીએ નગર બી પડશે તો કરીશું હું પા. તો યાર હું કહું એમ બધા મિત્રો ચેનલમાં ન હોય તો પ્લીઝ ભાઈ સબસ્ક્રાઈબ કરજો. ને આમાં જો આ ઠેલ્યું છે ને એ શું કહેવાય પેણેન્યું ભરેલું પેણેન્યું, મતલબ તૂટે નહીં એમ. આ તો મારે કાનજીભાઈ ઈશ્વરભાઈ બધે ઊભા, કાનજીભાઈ માવો ખાય છે.
હાલો મિત્રો બધા માવો ખાવા.
તો અત્યારે માવો બાવો ખાઈ લે.